સુરતમાં ખાડી પુરાણી સ્થિતિબાદ તંત્ર કામે લાગ્યું અને surat મહાનગરપાલિકા દ્વારા જો કોઈ ખાડીમાં નડતર સ્ટ્રક્ચરને હટાવવામાં આવ્યું તો ખાડી વહેણના પાણીને નડતર સ્ટ્રક્ચર હટાવવામાં આવ્યું છે. સુરતમાં ખાડી પુરાણી સ્થિતિબાદ તંત્ર કામે લાગ્યું છે અને surat મહાનગરપાલિકા દ્વારા જો કોઈ ખાડીમાં નડતર સ્ટ્રક્ચરને હટાવવામાં આવ્યું છે. ખાડી વહેણના પાણીને નડતર સ્ટ્રક્ચર હટાવવામાં આવ્યું અને ભેદવા ખાડી પર નડતર વોટર લાઇનને ઊંચી કરાઈ હતી. સુરતના અલગ અલગ ઝોનમાં ખાડી વહેણના પાણીને નડતર સ્ટ્રક્ચર કચરાને હટાવવામાં આવ્યું હતું અને કાર્યવાહી કરાઈ હતી.
મારું નામ સ્વાતિ દેસાઈ છે, ડેપ્યુટી કમિશનર, surat મહાનગરપાલિકા, સાઉથ ઝોન એનો હાલમાં હું હવાલો સંભાળું છું. હાલમાં ખાડીમાં અવરોધરૂપ જે પણ દબાણ, એ અનધિકૃત જે કંઈ અત્યારે સ્ટ્રક્ચર્સ છે તેને દૂર કરવાની કામગીરી ઝોન કક્ષાએથી હાલમાં કરવામાં આવી રહેલ છે. હાલમાં ભેદવાડ ખાડી પર પાઇપ કલવર્ટ જે હતા, જે ખાડીને પાણીને અવરોધરૂપ નડતરરૂપ હતા, જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વહેણને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ ઝોન કક્ષાએથી અત્રે કરવામાં આવી રહેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.